શક્તિ સંધ્યા ગરબા સિઝન ત્રણમાં દિવ્યા ચૌધરી પરત ફરશે. શક્તિ સંધ્યા ગરબા અમદાવાદમાં નવરાત્રિની વધુ એક ભવ્ય ઉજવણીનું વચન આપે છે. તેની ત્રીજી સિઝન બાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર સુધી એસજી હાઈવે નજીક જેગુઆર શોરૂમની પાસે ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે યોજાશે. આ સિઝનનું મુખ્ય આકર્ષણ ફરી એકવાર ગુજરાતના સૌથી પ્રિય લોકગીત અને ગરબા ગાયિકામાંના એક દિવ્યા ચૌધરીનું આકર્ષણ રહેશે. ગાંધીનગર અને આસપાસના વિસ્તારમાં સૌથી મોટી સંખ્યામાં પ્રેક્ષકોને આકર્ષિત કરશે અને તેવી અપેક્ષા છે. આયોજકો દસ દિવસના ઉત્સવ દરમિયાન દરરોજ દસ હજારથી વધુ ગરબા ઉત્સાહીઓની હાજરીની અપેક્ષા રાખે છે. ગરબા નાઇટ્સ કરતાં પણ વિશેષ, શક્તિ સંધ્યા એક કલ્ચરલ ઘટના બની ગયું છે, જે પરંપરાગત મૂલ્યો અને આધ્યાત્મિક ભક્તિ અને આધુનિક પ્રસ્તુતિને જોડે છે. આ વર્ષની થીમ ટ્રેડિશનલ મીટ્સ ગ્લેમર, લોક સૌંદર્ય શાસ્ત્રને સમકાલીન સ્ટેજ ડિઝાઇન અને ઇમર્સિવ ડેકોર અને ભવ્ય વિઝ્યુઅલ સાથે મિશ્રિત કરીને વધુ જીવંત બનાવવાનું કાર્ય કરે છે.
તો આ વખતે અમે શક્તિ સંધ્યા સિઝન થ્રી ગોતા વિસ્તારમાં એસજી હાઈવેથી નજીક વૈષ્ણોદેવી સર્કલ પાસે લઈને આવી રહ્યા છીએ અને આ જે આયોજન કરવા જઈ રહ્યા છે તે ગ્રાઉન્ડ ખૂબ મોટું છે, વિશાળ છે. આશરે પંદર એક હજાર જેટલા ખેલૈયાઓ આરામથી ગરબા રમી શકે તેવું ખૂબ ભવ્ય આયોજન કરેલું છે. એની સાથે સાથે પાર્કિંગની ખૂબ સરસ વ્યવસ્થા છે. વત્તા બીજી વસ્તુ એવી છે કે અમે એસજી હાઈવેથી ખૂબ નજીક છે, એટલે કનેક્ટિવિટીનો ઇસ્યુ નથી, ટ્રાફિકનો ઇસ્યુ નથી, ખેલૈયાઓને આવવાનું ખૂબ સરળ થશે. અને અમારી પાસે અમારી પોતાની જે શક્તિ સંધ્યાની ટીમ છે તે અમારા સોથી પ્લસ ટીમ મેમ્બરો છે. વત્તા અમે સોથી પ્લસ વધારે બાઉન્સરો રાખવાના છીએ. વત્તા અમે જે સ્થાનિક પ્રશાસન છે કે પોલીસ તંત્ર છે એમનો સાથ લેવાના છીએ, જેમાં મહિલા પોલીસનું બી અમે સહકાર માંગેલો છે અને પ્રશાસને અમને ખૂબ સારું આશ્વાસન આપ્યું છે કે એમના તરફથી બી અમને ખૂબ સારી સહકાર મળી રહેશે. તો આ વખતે અમે ઈચ્છીએ છીએ કે બધા અમદાવાદના ખેલૈયાઓ અમદાવાદમાં ખેલૈયાઓ શક્તિ સંધ્યામાં આવો અને રાસ ગરબાની મોજ માણો દિવ્યાબેન સાથે, કારણ કે દિવ્યાબેન એવા વ્યક્તિ છે કે જે આશરે છેલ્લા પાંચેક વર્ષથી ઇન્ડિયાની બહાર નવરાત્રિ કરતા હતા. ગઈ સાલ અમે દિવ્યાબેનને ખૂબ વિનંતી કરીને અમદાવાદમાં નવરાત્રિ કરવા માટે મનાવ્યા અને દિવ્યાબેનનું પરફોર્મન્સ, દિવ્યાબેનનો ઉત્સાહ એટલો હતો અને દિવ્યાબેને જે પરફોર્મન્સ કર્યું એનાથી અમદાવાદના ચાહકોનો જે અમને રિસ્પોન્સ મળ્યો એ જોઈને અમે આ વખતે ફરીવાર દિવ્યાબેન સાથે જ શક્તિ સંધ્યા સિઝન થ્રી કરવા જઈ રહ્યા છીએ.
આગામી સિઝન વિશે વાત કરતા શક્તિ સંધ્યા ગરબાના આયોજક પ્રતીક અમીને જણાવ્યું કે સિઝન ત્રણ વધુ બિગર, ફાઇટર અને વાઇબ્રન્ટ બનશે અને તેમાં અંબાના ભક્તો માટે સલામત, સમાવેશી અને પ્રીમિયમ ગરબાનો અનુભવ પણ કરાવશે. ક્યુરેટેડ ટ્રેડિશનલ ડેકોર અને થીમ આધારિત એક્સપિરિયન્સ ઝોન અને મજબૂત સેફ્ટી પ્રોટોકોલ અને એફોર્ડેબલ એન્ટ્રી ટિકિટ સાથે અમારો ઉદ્દેશ ખરેખર ફેમિલી ફ્રેન્ડલી વાતાવરણ પૂરું પાડવાનો છે.
શક્તિ સંધ્યા સિઝન થ્રી અમે લોકો આ વખતે લઈને આવી રહ્યા છીએ. અ, અમદાવાદમાં ગોતા વિસ્તારમાં બહુ મોટું આયોજન થવા જઈ રહ્યું છે નવરાત્રિનું અને એમાં દસે દસ દિવસ આ વખતે નવરાત્રિ રમાડવા માટે અમે લોકો બહુ ઉત્સુક છીએ. અમારા ચાહકો જે વખત ગઈ વખતે શક્તિ સંધ્યા સિઝન ટુમાં અમદાવાદવાસીઓ બહુ જ અમને લોકોને સાથ અને સહકાર આપ્યો, એટલો બધો રિસ્પોન્સ જોઈને ફરીથી અમે લોકો શક્તિ સંધ્યા સિઝન થ્રી લઈને આ વખતે આવી રહ્યા છીએ.
પૂરતી પાર્કિંગની જગ્યા અને કનેક્ટિવિટી ઉપરાંત જે તે ગરબા દરમિયાન રસિયાઓ માટે સરળતાથી સુલભ સ્થળ બનાવાયા છે. આ વિશાળ ખુલ્લું સ્થળ ઉચ્ચ ઉર્જાવાળું સંગીત અને સૌના માટે સલામત અને આવકારદાયક વાતાવરણને સંપૂર્ણ મિશ્રિત કરે છે. સિઝન થ્રી માટે પરત ફરેલા દિવ્યા ચૌધરીએ જણાવ્યું કે અમદાવાદના ગરબા ચાહકોને ઉર્જાવાન, આદરણીય અને પરંપરા સાથે ઊંડે સુધીની જોડાયેલું છે. શક્તિ સંધ્યા પરફોર્મન્સમાં એ ખરા અર્થમાં ઉજવણીનો એક ભાગ થયો છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.